શું દીકરાએ આપેલ નાણાંમાંથી ઉભી કરેલ મિલકતને પિતા સ્વપાર્જિત ગણાવી શકે કે નહીં? તો આ અંગે કાયદો શું કહે છે? તો આ પ્રકારના 321 જેટલા ખૂબ જ વ્યવહારુ પ્રશ્નો વસિયતનામા અને વારસાહક અંગેના નામદાર હાઈકોર્ટ તથા નામદાર સુપ્રીમ કોર્ટના મહત્વના ચુકાદાઓના સંકલનનું પુસ્તક, અને તે પણ ખૂબ જ સરળ ગુજરાતી ભાષામાં, એટલે લો ગુરુ વસિયતનામા અને વારસાહક. રેઇનબો લો પબ્લિકેશન દ્વારા પ્રકાશિત અને કાયદાકીય નિષ્ણાંત એડવોકેટ શ્રી નજમુદ્દીન મેઘાણી સાહેબ દ્વારા સંકલિત વસિયતનામા અને વારસાહકના ખૂબ જ મહત્વના ચુકાદાઓનું સંકલન. ખૂબ લાંબા ચુકાદાઓનું સંક્ષિપ્તમાં અને સરળ ભાષામાં આ પુસ્તકનું સંકલન કરવામાં આવ્યું છે. રેફરન્સ અને સાઇટેશન સહિત આ પુસ્તક પ્રકાશિત કરવામાં આવી છે, જેની કિંમત રૂપિયા 1200 છે. અને આપની કોપી મેળવવા હમણાં જ અમારો સંપર્ક કરો 78786-20405 ઉપર.